વરહુનો ડાળો બન્યો. મરગલું મારજે મલી વરનો ના મલી વરનો. રાધુજી માધુજી બારવડિયા એક દાડો મેલડી નડવા હેડી હોય. એક દાડો ઉતરી હોય, એક દાડો ઉતરી હોય, એક દાડો ઉતરી હોય, મુડેઠાના અનમોલ વાત કરવા હેડી હોય, મુડેઠાના અરમોન વાત કરવા હેડી હોય, મુડેઠાના અરમોન હોફર ઓ સદરુ મણાના વીરા વશાની શિકોતર આઈ. મારું નીમેલું છે, તે જેની ચોરી કરી છે એ હોઢ્યો મારી શિકોતર.
એવો માને માતા મારો, એવો માને માતા મારો, એવો માને માતા મારો, એવો માને માતા મારો. દરિયો ખેલ્યો તમે, દરિયો ખેલ્યો તમે. જીવનની માતા મારી, જીવન મનાની માતા મારી. એ વરહુનો દાડો દાડો, એ વરહુનો દાડો દાડો. અમારી ચીમન મનાની માતા, મારી ચીમન મનાની માતા. એ હોનાની ગાગર બની, એ હોનાની ગાગર બની. એવી ગાગર હેડી હતો, માત દરિયે હેડી હતો. એવો માનું ઝાડ જોયું, એવો માનું ઝાડ જોયું. બાબા.
સિંધરોટાની દેવી બોલે, સિંધરોટાની દેવી બોલે. સિંધરોટાની દેવી બોલે, સિંધરોટાની દેવી બોલે.
મારી ઊંચા દેવરવાળી ચીમન મનાની ઓગણે આઈ. એ બેન, એક દાડાનો અમલ બન્યો માં. આન તમે ભરૂચના ફરજે કેવો વિચાર કર્યો? એક બે, બે ને જોવે ચાર, ચાર ને જોવે આઠ, એમ કરતે કરતે હવા હો વણિયો જાવે જવા ઉતર્યો માં. જાવો જોવો છે પણ જાવો ઘણો છેટો છે. એ મારી ઓણના કાગવાની દેવીઓ, જો કદી તું હારો હાર રહેતી હોય તો જાવે એક દાડો એ મરતો જીવતો મારે ઓણિયોનો ઓટો મારવો છે. આન કહેવાય છે માં, મધ દરિયે તેથી નાવડો મિલ્યો હોય અન જાવાનો મલક જાવો તો ઘણો છેટો છે, પણ જાવે લઈને ઓણિયો ને મારી ઓણના કાગવાની સિકોતર ઉતર્યો હોય માં. મારી ઓબાના ઝાડની દેવીઓ, મારી મધ દરિયાની, મારી ભરૂચના ફરદાની, મારી વીરા વશાની હોઠિયોના ગુવાર સિકોતર તમે આપ ઉતર્યો હોય. એવું કહેવાય છે માં કે જાવા મલક મેં એવું રૂપારું હોનું ચોદી હરતું હોય, અન હોનું ચોદી જોઈને હવા હો વણિયોની મતી બગડી હોય. માં કહેવાય છે જાવે લઈ જનારી મારી સિકોતર હોય, જાવો બતાવનારી મારી સિકોતર હોય. આન તે દાડે ઓણીઓને રણછોડજીની મૂર્તિ વાલી લાગી હોય. આન મારી ઓધા વાળીને ઓધો આવ્યો હોય, તારી માનો ઓણિયો મારું જાવો મેં બતાવ્યો, જાવાનું હાચું હોનું મેં બતાવ્યું, અન મને છાતીએ ચડાવવાને બદલે રણછોડજીની મૂર્તિ તમે વાલી કરી હોય. એ ગાગેરા બની હતો, એ ગાગેરા બની હતો. એ ગાગેરા બની હતો, એ ગાગેરા બની હતો. તાળની દોરી તૂટે, ફળ ફળ નાવડાનો પાટ્યો તૂટે.
તરની દોરી તૂટે, ફડફડ આવડો ન પાડ્યો. નાવડો રે ફાડ્યો તમે, નાવડો રે ફાડ્યો તમે, ઓણીઓ રે માર્યો તમે, ઓણીઓ રે માર્યો તમે. જય ભરૂચની સિકોતર. જય અમારી સિકોતર. આન કહેવાય છે માં, એ મારી અમારા ઝાડની સિકોતર, આજ તારી કરિયાદ તારી પલ્લી ભરવા કહેવાય છે હોરે અંગે હાથે ઊભી હોય
બાપુ.
આન તેદાડ પલ્લી એટલે વરહુનો દાડો કહેવાય માં. આન રમી જમીન મારી વણના કાગવાની દેવીઓ તમે પાછી વરી હોય. જુગ જતું રહે છે માં, પણ તારું વેણ નહીં જાય. પેઢીઓ જતી રહેશે પણ પલ્લી ભરવાનું પરવણ નહીં જાય. માં ગમે એવા સમય જશે પણ ઓબાના હેઠે તમે એક દાડો પ્રગટ પરચો પૂર્યો એવું એલોણ નહીં જાય. મારું અમારા ઝાડનું ડેરું સમય બનાવે એવું જગત મેં કોઈ ના બનાવે માં. તમે માતાઓ તો એવીઓ છો કે ભૂવો બરોબર હોય, તારી પ્રજા બરોબર હોય, એક દાડો અમરાજ લેવા આયા હોય તોય પાછા વરી જાય. વિશ્વાસ ને ભરોસો કહેવાય છે, ધર્મ કરો તો દેવ જોડે માગવું પડે, પણ કર્મ કર્યું હોય તો વગર માગ્યું મળી જાય. એ મારી વણના કાગવાની શિકોતર હોય. તમે દરિયો મેલીને આવો રે મારી શિકોતર, મારી શિકોતર. મારી માતા માતા રે, મારી સિકોતર, મારી સિકોતર.
તમે જાવે વેપાર મળ્યો રે, મારી સિકોતર, મારી સિકોતર.
જય સિકોતર.
મારી મોતી શવણિયાની માતા રે, મારી મોતી શવણિયાની માતા રે, મારી સિકોતર, મારી સિકોતર.
તમે જાવે વેપાર મળ્યો રે, જાવે વેપાર મળ્યો રે, મારી સિકોતર, મારી સિકોતર. તમે આવે ને ગોવારો રે, તમે આવે ને ગોવારો રે, મારી સિકોતર, મારી સિકોતર.
મારી ઝઘડું શવણિયાની માતા રે, મારી ઝઘડું શવણિયાની માતા રે, મારી સિકોતર, મારી સિકોતર.
ઓ મારા વાલા, સિકોતરના ડણકા વાગે છે. ઓ મારા વાલા, મામાવાડીના ડણકા વાગે. વાગે છે સિંધરોટ, વાગે છે સિંધરોટ. ઓ મારા વાલા, સિકોતરના ડણકા વાગે.
વાહ બાબા, વાહ.